તો ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી સફળતા, જ્યાં બનાવટી ચલણી નોટ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. તો શહેરમાં નિર્માણનગર નવાપરા વિસ્તારમાં શખ્સોને ઝડપી પાડવામાં આવે છે કે જ્યાં ચલણી નોટ બનાવવાનું કૌભાંડ ચાલી રહ્યું હતું. તો કૌભાંડ જ્યાં બનાવટી નોટો સાથે ત્રણ જે આરોપી છે એમને ઝડપી પાડવામાં આવ્યા છે કે જ્યાં રેડ દરમિયાન ભારતીય બનાવટની બાસઠ ચલણી નોટ છે ઝડપી પાડવામાં આવી છે. કુલ રૂપિયા એક લાખ સોળ હજાર ત્રણસો દસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ અંગે વધુ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
કર્મચારીઓને વિશ્વાસુ અને અંગત બાતમીદારો માટે થઈ અને એક બાતમી મળેલી કે ભાવનગરના પ્લોટ ગેટ ચોકીની બાજુ એક નવા બનતા બિલ્ડિંગની પાછળ ત્રણ ઈસમો ડુપ્લિકેટ ભારતીય ચલણની નોટ લઈ અને ઊભેલા છે. જગ્યા વેરીફાઈ કરી ભાવનગર જિલ્લાની એલસીબી ટીમ સ્થળ ઉપર પહોંચતા વર્ણનવાળા ત્રણ આરોપીઓ મળી આવેલા. પૂછપરછ કરતા તેમની પાસેથી બાસઠ જેટલી ભારતીય કરન્સીની ડુપ્લિકેટ પાંચસો રૂપિયાની નોટ મળી આવેલ છે. એમની વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી આગળની તપાસની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આ આરોપીઓના નામ નૈતિકભાઈ મોદી, તૌસિક રફીકભાઈ અને જયરાજસિંહ ગોહિલ છે. ખાસ કરી અને તપાસ એ દિશામાં અત્યારે ચાલી રહી છે કે આની તૌસિક રફીકભાઈ છે, જે આની પહેલાં જીએસટીના ગુનામાં એકવાર પકડાઈ ચૂકેલો છે. આ તૌસીફની ઉપર જીએસટીના અધિકારીઓને ફરજમાં રૂકાવટ કરવાનો એક અન્ય પણ ગુનો દાખલ થયેલો છે. અને જે બે આરોપી છે, જયરાજસિંહ ગોહિલ અને નૈતિક મોદી, એમની પ્રાથમિક પૂછપરછ ચાલી રહી છે, એટલે વધુ ડિટેલ હવે તપાસમાં ખુલવા પામનાર છે.